થર્ટીન. વાહ.
તો મિત્રો, તમારા બધાનું welcome back થઈ ગયું છે આપણા એક નવા વ્લોગમાં. તો સમજો, આપણી સામે આજ કોણ છે? રાજુલાની મોટી કલેજી હસ્તી.
ના ભાઈ.
તો આપણી જ કલેજી છો ને ભાઈ, રાજુલાની ભલે ન હોય.
હમ
તો મિત્રો, આમ જો આપણે આ ગાડી લઈને આવી ગયો છે ભાઈને. આપણે જવાનું છે બોક્સ ક્રિકેટમાં, જે ક્રિકેટ રમવા માટે. આમ જો, કાંઈ ઘટે?
કાંઈ ઘટે નહીં.
આમ જો જયપાલભાઈ જો, હા હાદા માણા. હા ભાઈ, સપના પહેરીને આવી.
હાવ હાથ જ રહેવાનો.
તો હાલો, કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બના રહીજો.
હવે હે ને બધા ભાઈ બંધુને ભેગા કરવાના હે. ઓલા બે આપણા બોડીગાર્ડ ગયા છે ને હવે આપણે જઈએ. હાલો.
તો મિત્રો, આમ જો એક દોસ્તારના ઘરે આવી જાય છે ને હું તો શું કામ હાલું ખબર? જો જયપાલભાઈ સીધા હાલે, કેમ કે આપણે મોબાઈલના રિઝલ્ટ લાવવું છે. ખર્ચો શું કામ કર્યો?
Beauty lives in me. I know I don't yet
પૂગી ગયા છે બોક્સ ક્રિકેટ. મજા આ રીતનું લુક છે ને. આ બધા આપણા દોસ્તારો ભેગા થઈ ગયા ને સામે જો એટલી ગાડીઓ પડી અને આ થોડુંક બોર્ડ માર્યું ને હાલો, આ ફાઇનલી ખુલી ગયું છે. આપણે વ્યા જઈએ. આમ જો, આમ જો, બ્લોગર ભેગા થાય એટલે આમ જ થાય, તકરાર થઈ જાય. આમ તો આ રીતનું સીન છે ભાઈ.
એ હવે ઓલું બંધ છે એને બધાય બંધ છે.
તો બંધ તો રાખી ને.
Beauty lives in me. I know I don't yet know it, so I trust you when you say that beauty.
મિત્રો, આપણે ફાઇનલી અંદર આવી ગયા છે ને જો આ રીતનું છે કંઈક. બહુ મોટું છે હો ભાઈ. અમે તો આપણી કલેજી ઊભી છે.
મિત્રો, અત્યારે પ્રેક્ટિસ કરે છે તેસી આમ જો. હાલો, આવા દ્યો. વાહ ભાઈ વાહ, બોલિંગ કરે છે. વાહ તેસીન વાહ, હો રન.
હું મારો ભાઈ એક તો બોલિંગ આવે આમાં બહુ મજા આવે.
આ કેમેરો જો ખાલી, એ વિરાટ કેમેરો જો કેવો દેખાય.
અરે સિનેમેટિક વ્યૂ આવે.
દાદો તેડવા ગયો છે ને પપ્પાને?
હા, કોની હારે પડે?
નાના છોકરાને મન ભારે. અરે શોટ છે.
વાહ વાહ ભાઈ વાહ.
વાહ, અચ્છા, હકીકત હારો શોટ માર્યો હતો.
તો મિત્રો, અત્યારે હું તેસીન પછી ઓલો બ્લુ ટી શર્ટ વાળો ભાઈ બંધ ને આવડો આ. આપણી પેલા બોલિંગ આવી છે, ટાર્ગેટ આપણે આપવાનો હે. વાહ ભાઈ વાહ, નાખો પેલો બોલ. આ ટ્રાય એટલે ભૂલથી લાગી ગયો, કઈ વાંધો નહીં.
વાહ, ઓ ટ્રાય ભૂલથી લાગી ગયો છે ભાઈ.
તો મિત્રો, અત્યારે હે ને આ બધી આપણી ટીમ પડી ગઈ. ઓલો જો બેટિંગ કરે છે છોક કોયરો આપણો.
પોયરો.
અને હવે તેસીને આગળ ઉપર જો ઊભો રહે ફિલ્ડિંગમાં. હાલો.
Beauty lives Me. I know I don't yet know it, so I trust you when
મિત્રો, આપણા viratkohli sir આવી ગયા છે બેટિંગ ઉપર. આમ જો, આ viratkohli મજામાં? viratkohli. તો મિત્રો, viratkohli સાહેબ આવી ગયા છે ને મારે કે ફિલ્ડિંગ કરું. તો મિત્રો, લાસ્ટ બોલ હતો ને ઓવર પૂરી થઈ ગઈ છે એ લોકોની ને હવે આપણી બેટિંગ આવી ગઈ. કેમ જયપાલભાઈ?
કેટલા રનનો ટાર્ગેટ
હા, સાઠ બાસઠ જેવા હશે. કંગ્રેચ્યુલેશન, અડસઠ રન.
છે? ઊભો તો રે. હે મિત્રો, તેસીની બેટિંગ આવી. આમ જો, હા, ધડ કરે છે. આ વાહ ભાઈ વાહ, ફોર ને ઓવર. હાલો ઓવર. આની પેલાની જીતી ગયા હતા ને, હવે આપણે આપવાનો પાંચ હજાર નો ટાર્ગેટ, સમજો.
મિત્રો, હું છે ને આઉટ થઈ ગયો હતો ને પછી પાછી ટીમ પડીને ગેમ બેમ પૂરું થઈ ગયું ને અમે ભૂંડી પટે હાર્યા ને ભાઈ બન.
પાકો પાકો.
હવે આપણી બેટિંગમાં આમ જો પાંચ હજાર રનનો ટાર્ગેટ દેવાનો.
અરે ચાલુ જ છે, ઉપાધિ ન કરતા.
મજામાં?
મજા આવે, મજા મસ્ત.
હમણાં કેવું જીતા કા સેન્ચુરી પૂરી કરીને?
બહુ જીતા. તો તેસીન આવ્યો, જોઈશી.
Wide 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 wide.
ઓહો, ભાઈ અમ્પાયરમાં જાય છે. વાહ તેસીન વાહ, ફોર. વાહ ભાઈ વાહ, ઓવર થઈ ગઈ છે ને તેસીન પાછો હવે જોઈ છે કેવા રન થાય. હે થર્ટીન. એ વાહ ભાઈ વાહ, સિક્સ. કઈ વાંધો નહીં, ભૂલથી લાગી ગયો, અમે સમજી શકીએ છીએ. હવે ભાઈ હો બોલર. હા ભાઈ વાહ, સિક્સ. વાહ, હેટ્રિક કરવાની છે સિક્સ ની. ઈ મેં શીખવાડ્યું રમતા એટલે રેડી જ હોય તમારે. હવે મિત્રો હજી એક બોલ આવે છે.
તો જયપાલભાઈ ઉતરી જાય છે, આપણું દાંડું પડી ગયું ઉપરા ઉપર લે.
મારામાં હોય આ ગાંડી.
હા, તો મિત્રો, આમ જો આપણું શું કામ દાંડું પીડ્યું ખબર છે?
કઈ નહીં,
ઉપરા ઉપર બે સિક્સ માર્યા એટલે નજર લાગી ગયા આની. અહીં સમજો તો હાલો.
હાલે હાલે.
ધરાજો નથી કાઢતો આપણે. ઓરે વિકેટ હતી યાર. શ્રેષ્ઠ.
હોય ને રમાવા.
ઓ આ બીજો વાઈડ. હાલો ચાર નથી ભાઈ મુંજામાં કે માળા રમે અંદર. હાલ હાલ દોડી જા દોડી જા.
હલો, આ
તો કાળો આવી ગયો છે આપણે બેટિંગમાં. મજામાં ને?
ટાર્ગેટ કેટલાનો
બેટ બેટ સારું લીધો ભાઈ.
બેટ આપણું નથી, મફત.
છે કેવું છે મફતનું?
થઈ ગયા? બહુ દુઃખદ ઘટના થઈ અમારી યાર. કારણો ટીમ પાડી હતી.
એક દુઃખદ ઘટના ઘટી ગઈ છે આપણી ભેગું કે આપણે બીજી ગેમે હારી ગયા છીએ. કેમ જયપાલભાઈ? તો કેટલું કેટલું દુઃખ થાય?
હા, ઈ મેં તો બસો રન કર્યા હતા,
મેં પાંચસો કર્યા હતા, સાડી પાંચસો.
બાણું રન નો ટાર્ગેટ હતો.
શું છે મજામાં પલટી?
અરે એકદમ
એ કાળુ, એટલે મારો ભાઈ આણે એકલા સિત્તેર એસી રન કરી નાખ્યા.
કાળી શક્તિ બની ગયો ઓલો ઓલો Rcb વાળો બની ગયો હતો.
કાળી છે. કેટલી થાય?
સાત ને ઓગણીસ થઈ ગઈ છે.
હા
હાલો રમા, ટીમ પાડો ટીમ.
એક મેચ થઈ જાય બરાબર.
જીતવું હોય ને તો મને લેજે, બાકી હું કઈ બોલતો નથી.
જલ્દી લે, જલ્દી લે.
મન માંગી લે, વાંધો નહીં.
મિત્રો, આમ તો આપણી વિકેટ પડી ગઈ છે યાર, ને આપણે રન કરી નાખ્યા કંઈક ઓગણત્રીસ જેવા રન કર્યા આપણે. અને કાળુભાઈ શું કે મોજમાં? ફિલ્ડિંગ આવી ગઈ છે આપણી. આમ જો
હા, ચાકુ થઈ જાય. એ આ બે ટીમ પાડે, એ આ બે બાપ દીકરો ટીમ પાડે. હાલો
મિત્રો, આપણે છે ને અત્યારે ટાઈમ પૂરો થઈ ગયો છે આપણો. આમ જો આખી પાર્ટી આપણી કેમ બાકી ઘટે કઈ?
પાંચસો રન માર્યા છે, પાંચસો રન.
કીડિયું કીડિયું ઉભરાણી, કીડિયું ઉભરાણી. આમ જો હવે સીધા આપણા જાય છીએ નાસ્તો કરવા માટે ભગવતી ગાંઠિયા ખાવા માટે. શું છે ભાઈ viratkohli?
અરે એકદમ.
આમ જો આપણે કલેજીઓ.
હા
હા એમ આગળ જો પાર્ટી જાય છે આખી. તો હવે સીધા મળી ભગવતી જઈને. હા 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 પવન બહુ ટાઢો.
Beauty lives in me. I know I don't yet know it, so I trust you.
Yes bro.
આપણે ફાઇનલી પૂગી ગયા છીએ ભગવતીએ ગાંઠિયા ખાવા માટે. સમજો આ યુટ્યુબર આપણે.
તો મિત્રો હવે ગ્રાઉન્ડ હમણાં
આમ જો આપણે ફાઇનલી ગાંઠિયા આવી ગયા છે ને. આમ જો કેમ બાકી?
અહીંયા આવતા રહ્યો, અહીંયા આવતા રહ્યો.
તો મિત્રો ચાય આવી ગઈ છે આપણી ને હવે ફટાફટ હવે વશમાં હું કઈ હોલ્ટ લેવા નથી.
ઉપાડેલા તમને હાથમાં દેવો.
હા હવે કેમ કે ખાવું જોઈએ કા, નકર ઉપડી જાય, ભૂખ લાગી. મિત્રો આપણે ગાંઠિયા બાઠિયા ખાઈને કમ્પ્લીટ થઈને નીકળી ગયા છીએ. કેમ ભાઈ વિરાટભાઈ મજામાં?
અરે હા હા એક.
આમ જો બ્લોગર ને ક્લિપો હાલો ભાઈ. મિત્રો આમ જો આપણે આપણા ઘરે આવી ગયા છે, સૂર્ય બંગલા આવી ગયા ને. જયપાલ હાલો જયપાલભાઈ પાછા મેળા ફીર મિલતે હે. આપણે વિરાટભાઈ હાલો મેળા પછી પાછા ક્યારેક જાવું પાછા બોક્સ ક્રિકેટમાં.
હાલો
હાલો હારમિલભાઈ પાછા ક્યારે?
હા ભાઈ, આવતા રવિવાર ગોઠવે પ્રોગ્રામ.
હાલો તમારે હું ભૂલાઈ ગયું વિવેકભાઈ. હા ભાઈ મેં નતા હો ભાઈ ક્રિકેટમાં બધું આનું જ કામકાજ હતું ત્યાં.
હેન્ડલિંગ બધું એમને કર્યું, બધાને ઊભા કર્યા.
હા એમ હા એમ બધું પ્લાનિંગ જ એના કર્યો બધા.
હા ભાઈ, બીજી વાર પાછી બધાને ખાલી
હાલો હાલો જયપાલ.
પાંચ વાગે ઉઠાડવા વાળો
હાલો
બધાને ઊભા
હોય.
હા.
વાત કરશું પછી ઇન્સ્ટામાં. હાલો મેળે, હાલો હાલો વિરાટભાઈ, હાલો. તો મિત્રો ફાઇનલી આપણા દોસ્તારો તો વ્યા ગયા છે ને હવે આપણે સીધા ઘરે વ્યા જઈએ. તો અત્યારે કેટલા વાગ્યા તમને કહું? ખાલી દસ. મિત્રો ફાઇનલી આપણે ઘરે આવી ગયા હતા ને પછી છે ને ઘરે આવીને આપણે સૂઈ ગયા હતા. થોડીક નીંદર આવતી હતી, કેમ કે સવારમાં પાંચ વાગ્યામાં વહેલા જઈ ગયા હતા, તો સૂઈ ગયા હતા ને પછી અત્યારે જાગ્યા ને અત્યારે જો અત્યારે વાગવામાં છે ને સાડા અગિયાર જેવું થયું છે ભાઈ અત્યારે. ને બસ આજના વ્લોગમાં આટલું જ તે. મળીએ એક નવા વ્લોગ સાથે. મજા આવી હોય તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન ઓન કરી દેજો. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત.